વેસ્ટર્ન રેલવે પ્રતાપનગર સ્ક્રેપ યાર્ડમાંથી લોખંડ ભંગારના નામે મોંઘું સ્ટેનલેસ સ્ટીલ વગે કરવાની કૌભાંડ ચાલતું હોવાની શંકાના પગલે તપાસ શરૂ કરવામાં આવી છે. 4 દિવસ અગાઉ મકરપુરા પોલીસે લોખંડના સ્ક્રેપની નીચે સ્ટેનલેસ સ્ટીલ ભરેલી શંકાસ્પદ ટ્રક પોલીસે જપ્ત કરી હતી, જેથી યોગ્ય તપાસ નહીં થતી હોવાની રજૂઆત થઈ હતી, જેના પગલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આજે તપાસની કાર્યવાહી દિવસભર ચાલી હતી, જે આવતીકાલે પણ ચાલુ રહેશે. ઇજારેદાર જય અંબે સ્ક્રેપ ટ્રેડર્સ અને રેલવેના કેટલાક અધિકારીઓ સાથેની મિલીભગતથી સ્ટીલ પણ વગે કરવાનું કૌભાંડ કરવામાં આવતું હતું. મકરપુરા પોલીસના ધ્યાને આવ્યું હતું. શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક પોલીસના ધ્યાને આવતા બે ટ્રક જપ્ત કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાની રજૂઆત પોલીસ કમિશનરને કરવામાં આવી હતી. રેલવેમાં તાજેતરમાં જ ભરતી કૌભાંડ ઝડપાયું છે, તેવા સમયે પ્રતાપનગર રેલવે તંત્રના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી લોખંડની આડમાં સ્ટીલ વગે કરવાના કાવતરા સામે આવતા હોવાનું પણ શક્યતા છે. મકરપુરા પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક કબજે કરી હતી. આ અંગે સ્ટેશનરી ડાયરી નોંધ કરી અને તપાસ શરૂ કરી છે. પોલીસે તપાસ પ્રતાપનગર રેલવે સ્ટેશનના ઉચ્ચ અધિકારીઓ પાસે વિગતવાર રિપોર્ટ માંગ્યો છે, જેના પગલે અધિકારીઓ પોલીસ મથકે પહોંચીને તપાસ શરૂ કરી હતી. મકરપુરા પોલીસે સ્ક્રેપ નીચે સ્ટીલ ભરેલા ટ્રક પકડ્યા બાદ તપાસ ન થાયની રજૂઆત થઈ હતી. રેલવે સ્ક્રેપ અધિકારીઓએ હવે તપાસમાં સાથ સહકાર આપવો રહ્યો.